માંગ તો ભગવાન પાસે ભગવદીઓનો સંગ માંગ્યો. તમે દરેકની સ્તુતિ જોઈ લો, ભાગવતીમાં બધી સ્તુતિઓનો છેલ્લે સાર, ધ્રુવજી હોય, પ્રહલાદજી હોય, જ્યાં જ્યાં પણ વૃત્રાસુર પણ જુઓ, છેલ્લે મોક્ષ પુરુષાર્થમાં શું કહે છે? મુક્તિનો અનુભવ ક્યારે થાય? મમોત્તમ
શ્લોકજનેષુ સખ્યમ
સંસાર ચક્રે ભ્રમત
સ્વકર્મભિઃ
ત્વન્માયયાત્માત્મજદારગે
શ્વાસચિત્તસ્ય નનાથ ભૂયા.
મમ ઉત્તમ શ્લોક જનેષુ સખ્યમ, મને કોઈ ભગવદીય જનનો સંગ આપજો. કેમ? એનાથી શું થશે? સંસાર ચક્રે ભ્રમતસ્વ કર્મભી ત્વન્માયાત્માત્મજદારગેહે સ્વાસક્ત ચિત્તસ્ય નનાથ ભૂયાત. આ ભવસાગરને હું તરી જઈશ ભગવદીઓના સંગ. ધ્રુવજીએ પણ એ જ માંગ્યું કે મને કોઈ ભગવદીનો સંગ આપો, જેના સંગથી, જેની સાથે ભગવત ચર્ચા કરતા કરતા આ ભવસાગર પાર થઈ જાઉં. દરેક ભગવદી હોય, પ્રહલાદજી હોય, ધ્રુવ હોય, ભગવદીનો સંગ માંગ્યો છે. ભગવદીનો સંગ એ ભગવાનના આવવાની વધાઈ છે. અબ મોહિ ભા ભરોસ હનુમંતા, બિન હરિ કૃપા મિલે નહીં સંતા. વિભીષણને હનુમાનજી મળ્યા અને ભરોસો થઈ ગયો કે હવે રામ આવતા જ હશે. કારણ કે જો ભગવાન આવવા ન નીકળ્યા હોત મારી તરફ તો ભગવદી મળ્યા જ ન હોત મને. મહાપ્રભુજી આજ્ઞા કરે છે, આ નિવેદન જે ભગવાન આગળ આપણે કર્યું એની ભગવદીઓ જનો સાથે મળી સતત એનું સ્મરણ કરવું કે આપણે પ્રભુ આગળ શું બોલ્યા છીએ, પ્રભુને શું વાયદો આપણે કર્યો છે, એનાથી લૌકિક આસક્તિનો નાશ થશે. અને મહાપ્રભુજી આજ્ઞા કરે, સર્વે સ્વરશ્ચ સર્વાત્મા નિજેચ્છાતઃ કરિષ્યતિ. ભગવાન કેવા છે? સર્વેશ્વર છે અને સર્વ આત્મા છે. એ દરેકના ઘટઘટની જાણનારા છે, દરેકના મનની જાણનારા છે. નિજેચ્છાતઃ કરિષ્યતિ, એ બે અર્થ કર્યા. એક નિજેચ્છાતનો અર્થ કર્યો કે પોતાની ઈચ્છા પ્રમાણે પ્રભુ બધું જ કરશે. ઠાકોરજી જાણે છે, એને ખબર છે કે કોને ક્યારે શું આપવું. જીવ જાણતો નથી એટલે ક સમયે માંગે છે. જો ભગવાન તો ટાઈમ પર જ આપે છે, આપણે જ ઉતાવળમાં હોઈએ છીએ એટલે આપણને મોડું લાગે છે. બાકી એ તો ઓન ટાઈમ જ હોય છે ભગવાન. આપણે જ ઉતાવળમાં હોઈએ એટલે ભગવાન મોડા લાગે. ઘણીવાર ઘણા ઉતાવળા લોકો હોય ને, ઘણી જગ્યાએ જઈએ ને એટલા ઉતાવળા હોય, ચલો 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 એક શોભાયાત્રા કાઢી દો, ચલો ચલો બધું આ કામ પતાવી દો, એને એમ થાય બસ કામ પતી જાય. પણ હજી એનો સમય ક્યારે થાય? લોકોથી એ શોભે. કેવલ ઉતાવળમાં એ આનંદ જ ન માણે. ઘણાને મેં જોયા છે, પ્રસંગોનો આનંદ જ ના માણે. એને એમ થાય બસ કામ ટાઈમે પતી જાય, એનો આનંદ માણવાનો એ ભૂલી જાય.
અહીં મહાપ્રભુજી કહે, ઠાકોરજી તો એના સમયે જ હોય છે. જીવ ઉતાવળમાં થઈને અધીરો થઈ જાય છે અને એટલા માટે એને એમ લાગે કે ભગવાને મોડું કર્યું. ભગવાન ક્યારેય મોડા નથી હોતા. એટલે તો દ્રૌપદીના પ્રસંગમાં કહે ને કે જ્યારે પ્રભુના નામનો પુકાર કર્યો કે હે દ્વારિકાધીશ, અને દ્વારિકાધીશ દોડતા આવ્યા, ત્યારે દ્રૌપદી પૂછ્યું કે પ્રભુ મોડું કેમ કર્યું? ત્યારે ભગવાને કહ્યું, તે અંતર્યામી એમ કરીને પુકાર્યો હોત તો હૃદયમાંથી પ્રગટ થઈ જાત. તે દ્વારિકાધીશ કહ્યું એટલે છેક દ્વારિકા જઈને પછી પાછું આવવું પડ્યું. બાકી તે અંતર્યામી કીધું હોત તો ત્યાં જ પ્રગટ થઈ જાત, હું અંદર જ હતો. તે કીધું દ્વારિકાધીશ, તો પહેલા દ્વારિકા ગયો, દ્વારિકાધીશ બન્યો, પછી તારી પાસે દોડતો આવ્યો. એ તો તમારી સાથે કંઠી રૂપે તમારી જોડે જ બિરાજે છે. મહાપ્રભુજીએ બ્રહ્મ સંબંધ આપી તમારા હૃદયમાં ઠાકોરજીનું સ્થાપન કર્યું છે. સર્વેશ્વરશ્ચ સર્વાત્મા નિજેચ્છાત. તો એક અર્થ કર્યો, પ્રભુ પોતાની ઈચ્છા પ્રમાણે બધું જ નિજ ઈચ્છા પ્રમાણે બધું કરશે. બીજો અર્થ આચાર્યો એમ બતાવ્યો, નિજ ઈચ્છા એટલે નિજજનોની ઈચ્છા પ્રમાણે ઠાકોરજી કરશે. એટલે કે પ્રભુની પોતાની ઈચ્છા કોઈ છે જ નહીં. ભક્તે જે મનોરથ કર્યો છે બસ એ ભક્તનો મનોરથ જ ઠાકોરજીનો મનોરથ બની જાય છે. અને નિજજનોએ જે ઈચ્છા કરી એ ઈચ્છા પ્રમાણે ચાલનારા ઠાકોરજી છે. બસ વૈષ્ણવને મનોરથ કરતા આવડવું જોઈએ. એના હૃદયમાં એવા ભાવ જાગવા જોઈએ કે જેને પૂરા કરવાનો આનંદ ઠાકોરજીને પણ આવે. હૃદયમાં એવો મનોરથ કરો કે ઠાકોરજીને થાય કે ક્યારે આનો મનોરથ હું પૂરો કરી દઉં, ક્યારે જલ્દી આની ઈચ્છા હું પૂરી કરું, એવી ઈચ્છા આપણે કરવી. તો નિજજનોની ઈચ્છા પ્રમાણે ચાલનારા ઠાકોરજી છે એમ કહી મહાપ્રભુજી આગળ આજ્ઞા કરતા કહે,
સર્વેષાં પ્રભુ સંબંધો ન પ્રત્યેકમિતિ સ્થિતિઃ અતોન્ય વિનિયોગેપી ચિંતા કા સ્વસ્ય સોપી ચેત.
પ્રભુ સંબંધો ચિંતા કા સર્વેષામ પ્રભુ સંબંધો, સર્વનો પ્રભુ સાથે સંબંધ છે. દરેકનો, જેટલાય બ્રહ્મ સંબંધ લઈ શરણાગત થયા છે એ બધાનો પ્રભુ સાથે સંબંધ. અને કદાચ બ્રહ્મ સંબંધ નથી લીધું એનોય પ્રભુ સાથે સંબંધ તો છે જ, અંશ અને અંશીનો. આ તો વિશેષ સંબંધ મહાપ્રભુજી આપણો ઠાકોર સાથે જોડી આપ્યો. ન પ્રત્યેકમિતિ સ્થિતિ, કોઈ એકનો મુખ્ય હોય એમ નથી, દરેકનો. આત્મનસ્તુ કામાય સર્વપ્રિયમ ભવતી એકમ એકોહમ બહુશ્યામ પ્રજાય, પ્રભુ જ અને એકમાંથી અનેક થયા છે, એટલે દરેકનો સંબંધ પ્રભુ સાથે છે. અતોન્ય વિનિયોગેપી ચિંતા કા સ્વસ્ય સોપી છે. અને એટલા માટે મહાપ્રભુજી કહે, અન્યના વિનિયોગમાં પણ શેની ચિંતા કરવાની?
મહાપ્રભુજી કહે, જે જીવ પ્રભુના પોતાનો થયો છે એને તો કોઈ ચિંતા કરવાની જરૂર જ નથી. ઠાકોરજી એને પોતાનો ગણ્યો છે. અને એટલા માટે આપણે કહીએ કે હે પ્રભુ હું તમારો થયો, પણ જ્યારે એ બોલીએ છે ત્યારે ઠાકોરજી પણ આપણો સ્વીકાર કરે છે કે આજથી મેં તને સ્વીકાર્યો છે. પણ નાનું બાળક હોય ને, નાના બાળકનો સ્વભાવ શું હોય? એને શેરિંગ કરવું ન ગમે. તમે નાના બાળકમાં એક રમકડું લઈને આવો અને એને કહો કે ચલો બંને ભાઈઓ સાથે રમજો, જેને આપ્યું હોય ને એ બીજાને ના આપે. એમ કે આ વાટીને ખાજે. નાના બાળકના સ્વભાવમાં શેરિંગ હોતું જ નથી. એને વાટીને ખાવું ન ગમે, એને બધા જોડે પોતાની વસ્તુ વેચવી ન ગમે. એને કે આ તો મારી છે, મને લઈને આપી છે. એમ મહાપ્રભુજીએ જ્યારે તમને ઠાકોરજીને સોંપ્યા કે આજથી આ જીવ તમારો થયો, તો તમને શેર કરવા ઠાકોરજીને સંસાર જોડે ગમતું નથી. કે મહાપ્રભુજીએ મને આપ્યો છે, આ તો મારો થયો છે, આ પોતે બોલ્યો છે કે હું તમારો થયો. અને તમે જયારે ઠાકોરજી એમ કહો છો તમે મારા, અને તમે પછી એમ કહો કે ના પ્રભુ આ સંસાર જોડે મને શેર કરો, ઠાકોરજી કે એ મને નહીં ફાવે, મને આપ્યો છે એટલે તું મારો. એટલે મહાપ્રભુજી કહે કે જો ઠાકોરજી તમને પોતાનો ગણ્યો છે પછી ચિંતા શું કરવાની? એને પોતાના કરીએ. કરો કૃપા હું કરું વિનંતી, પોતાનો કરી જાણો. વલ્લભાખ્યાનમાં પણ કહ્યું ને કે સૌથી મોટી કૃપા એ છે જ્યારે જીવને ઠાકોરજી પોતાનો કહે. અને વાર્તા સાહિત્યમાં અનેકવિધ એવા પ્રસંગો છે, અનેક અનેક પ્રસંગો કે જ્યાં ઠાકોરજી ભક્તને કહે છે તું મારો છું. પેલા વાર્તા સાહિત્યમાં પ્રસંગ આ બસો બાવનમાં પેલા માજીને ઠાકોરજી ઘરની બહારે ન જવા દે, કે તારા વગર હું નહીં રહું, તું મારી છું, મારી માં છું, એવો ભાવ રાખીને ઠાકોરજી એને ઘરની બહારે કંઈક વસ્તુ લેવા ન જવા દે. એવો આગ્રહ ઠાકોરજીને જીવ માટે થઈ જાય છે. એમ કહીને આગળ ચોથા શ્લોકમાં મહાપ્રભુજી આજ્ઞા કરે કે જ્યારે જ્ઞાનથી જીવ સમજપૂર્વક શરણાગત થયો તો એને તો આ ભાન રહે, પણ ઘણા જીવ એવા છે જેને સમજ નથી ને પ્રભુના થઈ ગયા, તો એનું શું? અને એના ઉત્તર આપતા મહાપ્રભુજી આજ્ઞા કરે,
અજ્ઞાનાદથવા જ્ઞાનાત્ કૃતમાત્મનિવેદનમ યૈ કૃષ્ણ સાત્કૃત્રાણે તેષાં કા પરિદેવના.
કૃતમ આત્મનિવેદન પરી. અજ્ઞાનથી કે જ્ઞાનથી જેણે પણ આત્મનિવેદન કર્યું છે અને પોતાના પ્રાણ કૃષ્ણને સોંપી દીધા છે, પછી તેણે શું ચિંતા કરવાની હોય? ભલે જાણતા, જો સમર્પણ કરનારો જાણતો નથી, પણ જેને સમર્પણ થઈ રહ્યું છે એ ઠાકોરજી તો જાણે છે કે હું શું કરી રહ્યો છું. પેલા એ અજ્ઞાનતામાં કર્યું છે, પણ ભગવદ્ ગીતામાં તો ભગવાનના વચન છે, અનન્યા ચિંતયંતો મામ યે જનાઃ પર્યુપાસતે એ અનન્ય ભાવથી જેને મને ભજ્યા એના પર તો કૃપા પ્રભુ કરે જ છે અને સુલભ થઈ જાય છે. અને યોગક્ષેમમ વહામ્યહમ એવી પણ વાત કરી. પણ અજ્ઞાનથી પણ જે જીવ આવ્યો, અજામિલના આખ્યાનમાં જ્યારે અજામિલ પુત્રને મોહવશ થઈને પુકાર કરે છે, પ્રભુના નામનું નારાયણ નારાયણ પુકાર કરે, પુકારે છે દીકરાને, પણ સાંભળે છે ભગવાન.